આખરે 16મી તારીખે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભુજથી અમદાવાદ વંદે ભારત ટ્રેનને ખુલ્લી મૂકશે, ઉદ્ઘાટન થશે. ભુજથી સવારે 5 વાગે ઉપડી અમદાવાદ સવારે 10:10 કલાકે પહોંચાડશે. આખરે કચ્છમાં સૌપ્રથમ ભુજ ખાતે વંદે ભારત ટ્રેનની સુવિધા મળવાનું નક્કી થઈ ગયું છે. ભુજ અમદાવાદ વચ્ચે દોડનારી વંદે મેટ્રો ટ્રેનનું સંભવિત 16મીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ટ્રેન ભુજથી સવારે 5 વાગે ઉપડીને, વંદે ભારત ટ્રેન ભુજ ખાતેથી સવારે 5:05એ ઉપડી અને 10:50એ અમદાવાદ પહોંચશે, જ્યારે અમદાવાદથી સાંજે 5:30 વાગે ઉપડી અને 10:10એ ભુજ પહોંચશે. આ ટ્રેન ભુજ, અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા, સાબરમતી અને અમદાવાદ ખાતે સ્ટોપ કરશે. 16મીથી આ ટ્રેનનું ઉદ્ઘાટન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. આમ પ્રથમ વંદે ભારત ટ્રેન શરૂ થનાર છે. માત્ર 5 કલાકમાં ભુજથી અમદાવાદ આ ટ્રેન પહોંચાડી આપશે. આમ સમયની પણ ખૂબ બચત થશે. જોકે ટિકિટ થોડી વધારે હશે, પરંતુ સંપૂર્ણ ટ્રેન છે એ વાતાનુકૂલિત હશે. આખી ટ્રેન સેન્ટ્રલ એસી હશે. અનેક પ્રકારની સુવિધાઓ હશે. ડિસ્પ્લેની સુવિધા હશે. દરેક સ્ટેશન ઉપર એનાઉન્સમેન્ટ થશે અને ડિસ્પ્લે ઉપર તેની જાહેરાત પણ થશે અને સ્પીડ અંગેની પણ ડિસ્પ્લે ઉપર જાહેરાત થતી હોવાથી સરેરાશ 130 કિલોમીટર પ્રતિ ઘંટાની સ્પીડથી આ વંદે ભારત ટ્રેન દોડશે અને સવારે 5:05એ ભુજથી ઉપડી અને 10:10એ અમદાવાદ પહોંચાડશે, જ્યારે 5:30એ અમદાવાદથી ઉપડી અને ફરી ભુજ રાત્રે 10:10એ પહોંચાડશે.